હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નવું માળખું આપવા માટેની તજવીજ તેજ થઈ છે. સુરત ભાજપના સંગઠનના 20 જેટલા ખાલી હોદ્દેદારોની પસંદગી કરવા માટે આજે ઉધના સ્થિત શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સંગઠનીય ફેરફારમાં સૌથી નોંધનીય બાબત એ છે કે શહેર પ્રમુખ પાસેથી હોદ્દેદારોની નિયુક્તિ કરવાની સત્તા પહેલીવાર છીનવાઈ છે અને પ્રદેશ સ્તરના નિરીક્ષકોની હાજરીમાં લોકશાહી ઢબે કાર્યકરોનો અભિપ્રાય લેવામાં આવી રહ્યો છે.
સુરત શહેરના ભાજપના પ્રમુખ પરેશ પટેલના નેતૃત્વ હેઠળના સંગઠનમાં બાકી રહેલા 20 હોદ્દેદારો, જેમાં ત્રણ મહામંત્રી, ઉપપ્રમુખો, ખજાનચી, મંત્રી અને સહમંત્રીઓનો સમાવેશ થાય છે, તેની પસંદગી માટે પ્રદેશ ભાજપના બે નિરીક્ષકો સુરત પધાર્યા છે. વડોદરાથી શબ્દ શરણ બ્રહ્મભટ્ટ અને ગોધરાથી સુધીર લાલપુરવાળા નિરીક્ષક તરીકે ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને તેમણે તુરંત જ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. નવા સંગઠન માળખામાં દરેક પદ માટે ત્રણ ત્રણ દાવેદારોની યાદી તૈયાર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયામાં યુવા કાર્યકરોને વધુ પ્રતિનિધિત્વ અને તક મળે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જે આગામી સમયમાં ભાજપની કાર્યશૈલીમાં મોટો બદલાવ લાવી શકે છે. સંગઠનમાં નવા હોદ્દેદારોની નિમણૂક માટે સેન્સ આપનારા મહાનુભાવોની યાદીમાં શહેરના તમામ વજનદાર નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અપેક્ષિતોની યાદીમાં સાંસદો, ધારાસભ્યો, કેબિનેટ મંત્રીઓ, પ્રભારી મંત્રી, મેયર તેમજ પૂર્વ હોદ્દેદારો પણ નિરીક્ષકો સમક્ષ પોતાના મંતવ્યો રજૂ કરશે. આ લોકો દ્વારા સૂચવવામાં આવેલા નામોના આધારે જ અંતિમ પસંદગી કરવામાં આવશે. અપેક્ષિતોની યાદી બે વાર બદલાઈ હોવાની ચર્ચા પણ ચાલી રહી છે. અગાઉની યાદીમાં પૂર્વ શહેર પ્રમુખો, પૂર્વ પ્રદેશ હોદ્દેદારો અને પૂર્વ મંત્રીઓના નામ ન હોવાથી તેમાં સુધારો કરીને નવી યાદી બનાવીને તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે સંગઠન તમામ જૂના નવા નેતાઓને સાથે લઈને ચાલવા માંગે છે. સંગઠનમાં સૌથી વધુ ચર્ચા ત્રણ મહામંત્રી પદ માટે ચાલી રહી છે. વર્તમાનમાં કાળુ ભીમનાથ, સાંસદ મુકેશ દલાલ અને કિશોર બિંદલ મહામંત્રી તરીકે કાર્યરત છે. સંગઠન દ્વારા આ પદ પર પ્રાદેશિક સંતુલન જાળવવાની નીતિ અપનાવવામાં આવે તેવી ધારણા છે.
સુરતમાં પર્યાવરણની જાળવણી અને સિંગલ